આજના વિડીયોમાં આપણે પ્લાસ્ટિકની બોટલના એવા તે ધમાકેદાર ઉપયોગ જોઈશું જે ચોમાસામાં ઘણા ઉપયોગી થઈ શકે છે. એ સિવાય ઘરના અનેક કામોમાં અલગ અલગ રીતે ઘણી રીતે ઉપયોગી થઈ શકે છે. તો ચાલો શરૂ કરીએ વિડીયો. સૌથી પહેલાં અહીં મેં આ રીતે એક બોટલ લીધેલી છે. હવે તેનો ઉપયોગ જોઈએ તો તે બોટલમાં આ રીતનું જે રેપર હોય પહેલાં તો આપણે તેને કાઢી લઈએ. આ રીતે રેપરને તેમાંથી દૂર કરી દેવાનું છે. ત્યાર પછી માર્કરથી આ રીતે માર્ક લગાવીએ. જ્યાં માર્ક લગાવ્યું છે ત્યાંથી આ રીતે આપણે કાતરથી કટ કરી લઈએ. જુઓ, આ રીતે કટ કરી બે પાર્ટ કરી લેવાના છે. ત્યાર પછી બીજા પાર્ટનો ઉપયોગ પછી જોઈશું. પહેલાં આપણે આ પાર્ટનો ઉપયોગ જોઈએ. તેમાં આ રીતે માર્કરથી થોડા થોડા અંતરે આ રીતે નિશાન લગાવીએ. હવે જ્યાં આપણે ડોટ લગાવ્યા છે ત્યાં ગરમ ચાકુ કરી આ રીતે આપણે તેમાં હોલ લગાવી લેવાના છે. જુઓ, આ રીતે હોલ કરી લેવાના છે. ત્યાર પછી મેં અહીં બ્લેક કલરનો ઉપયોગ કર્યો છે. આ રીતે તેમાં બ્લેક કલર કરીએ. તમે કલર કરવા માંગતા હો તો કલર કરી શકો છો અથવા તો એમને એમ પણ રાખી શકો છો. આ થોડું એક્સ્ટ્રા લુક આવે તે માટે મેં અહીં કલરનો ઉપયોગ કર્યો છે, નહીંતર તમે એમ પણ રાખી શકો છો. ત્યાર પછી આમાં ગોલ્ડન આ રીતે ડોટ ડોટ લગાવી લઈએ, જેથી કે એક સરસ લુક આવી શકે. આ રીતે કલર કરવો એ ઓપ્શનલ છે, નહીંતર તમે એમને એમ પણ બોટલ રાખી શકો છો. આ થોડું એક્સ્ટ્રા લુક આવે તે માટે આપણે કલર કરેલો છે. આ રીતે કલર લગાવી લઈએ. જુઓ, ત્યાર પછી જે આ ઢાંકણવાળો પાર્ટ છે ત્યાં આ રીતે આપણે માર્ક કરી ત્યાં પણ આપણે એક હોલ લગાવી લઈએ. જુઓ, ત્યાર પછી મેં આ રીતનો એક ફોલ્ડિંગ તાર લીધેલો છે. એ તારમાંથી આપણે બોટલમાં જેટલા હોલ લગાડ્યા છે તેટલા આપણે ટુકડા કરીશું. જુઓ, આ રીતે સહેલાઈથી ટુકડા થઈ જશે. આ રીતે ટુકડા કર્યા પછી તેને આ રીતે ફોલ્ડ કરીએ. જુઓ, ઇંગ્લિશનો જે એસ આલ્ફાબેટ હોય એસ આકાર બનાવવાનો છે. જુઓ, આ રીતે હાથેથી તમે ફોલ્ડ કરી અને તમે એ રીતે બનાવી શકો છો અથવા તો આ રીતે પકડથી પણ તમે આ રીતે એસ બનાવી શકો છો. તો બધા જ ટુકડામાંથી આ રીતે આપણે એસ આલ્ફાબેટ બનાવી લઈએ. તો જુઓ, અહીં મેં બધા જ તારમાંથી આ રીતે એસ આલ્ફાબેટ બનાવી લીધેલા છે, આ રીતે ફોલ્ડ કરી લીધેલા છે. ત્યાર પછી બોટલના ઢાંકણમાં પણ આ રીતે આપણે હોલ લગાડી લીધેલો છે. ત્યાર પછી આપણે જે અહીંયા બધા આપણે પાંચ હોલ લગાવેલા હતા તેમાં આપણે જે આ તારને ફોલ્ડ કર્યો છે તેને આ રીતે આમાં લટકાવી દઈએ. જુઓ, અને ત્યાર પછી અહીં આપણે દોરી બાંધી શકીએ. આને તમે લટકાવીને રાખી શકો છો. આ તમને ઘણી રીતે ઉપયોગી થઈ શકે છે. આમાં તમે નાના નાના કપડાં છે જે સૂકવી શકો છો, ટીંગાડી શકો છો. આ રીતના મોજા, રૂમાલ જે પણ હોય તે બધી જ વસ્તુને તમે આમાં સૂકવીને રાખી શકો છો. ખાસ કરીને ચોમાસામાં આપણે આ બધા જ કપડાં જે ઘરમાં સૂકવવા પડતા હોય છે, બારે વરસાદ ચાલુ હોય તો તમને આ બહુ ઉપયોગી થઈ શકે છે. એ સિવાય જુઓ, તમે આ રીતે પણ રાખી શકો છો. કબાટમાં આ રીતે રાખી અને તેમાં તમારા ક્લચર, જે હેરબેન્ડ છે અથવા તો તમે ચાવી દરેક ટીંગાડી શકો છો. તો ખૂબ જ સરસ કમાલનો આઈડિયા છે ને. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો આ જે બીજો પાર્ટ વધેલો હતો તેના આપણે આઈડિયા જોઈએ. જુઓ, તો આ રીતે બંને સાઈડ કટ લગાવી અને તેને આપણે આ રીતે રેડી કરવાનું છે. ત્યાર પછી એમાં મેં અહીં લાલ કલરનો ઉપયોગ કર્યો છે.
તમે ઈચ્છો તો કલર કરી શકો છો, નહીંતર તમે એમને એમ પણ સિમ્પલ રાખી શકો છો. અહીં થોડું એક્સ્ટ્રા લુક આવે એ માટે મેં કલરનો ઉપયોગ કર્યો છે. આ રીતે આપણે આખી જ બોટલમાં લાલ કલરનો ઉપયોગ કરીએ. ત્યાર પછી તેને સુકાવા દઈએ. સુકાઈ ગયા પછી આ રીતે આપણે બ્લેક બ્લેક ડોટ લગાવીએ. તમે તમારી પસંદ મુજબ પણ અલગ અલગ ડિઝાઇન કરી શકો છો. આ રીતે ડોટ લગાવી લેવાના છે. ત્યાર પછી અહીં આપણે સર્કલમાં કટ કરીએ અને બીજી એક બોટલ લઈ અને તેનો કેપનો ભાગ છે તેને આપણે કટ કરીએ. જુઓ, અહીં મેં કટ કરી લીધેલો છે. બીજી બોટલમાંથી કેપનો ભાગ કટ કરી લીધો છે. ત્યાર પછી જે બીજી બોટલનો ભાગ છે તેને આ રીતે તેમાં આપણે પરોવી લઈએ. જુઓ, આ રીતે અટેચ કરી અહીંથી ઢાંકણ બંધ કરી દઈએ. આ રીતે ઢાંકણ બંધ કરી દેવાનું છે. હવે ત્યાર પછી વ્હાઇટ કલર લઈ અને આ રીતે આપણે બે રાઉન્ડ દોરીએ અને આંખનો જે શેપ હોય એ રીતનો આપણે શેપ દોરવાનો છે, જેથી કે તે ખૂબ જ સરસ મજાનું એક એક્સ્ટ્રા લાગી શકે ને ખૂબ સરસ મજાનું, એટલા માટે આપણે આ રીતનું ડેકોરેટ કરવાનું છે. જુઓ, તમે જોઈ શકો છો એક સરસ એવું ઓર્ગેનાઇઝ બનીને રેડી છે. આમાં તમે પેન, પેન્સિલ, કાતર એવું બધું રાખી શકો છો અથવા તો કોઈ પણ વસ્તુ તમે આમાં રાખી શકો છો. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો અહીં મેં ફરીથી આ રીતની એક પ્લાસ્ટિકની બોટલ લીધેલી છે. તેમાંથી રેપર દૂર કરી દઈએ અને આ રીતે આમાં નિશાન લગાવી લઈએ. જુઓ, અને માર્કરથી જેટલું માર્ક કરેલું છે ત્યાંથી આપણે આ રીતે બોટલને કટ કરી લઈએ. બે પાર્ટમાં બોટલ કટ કરી લીધેલી છે. હવે આ પાર્ટનો આપણે ઉપયોગ કરવાનો છે. તો આ રીતે તમારી પાસે નાની બોટલ જેટલી હોય તેને આ રીતે તમે કટ કરી શકો છો. અહીં મેં પાંચ બોટલને કટ કરેલી છે. જુઓ, આ રીતે કટ કર્યા પછી જે આ રીતનું કોઈ બોક્સ હોય ખાલી, તેમાં આ રીતનું પ્લાસ્ટિક કન્ટેનર આવતું હોય છે. મારી પાસે અહીંયા પરફ્યુમનું એક બોક્સ હતું, તેમાં આ રીતનું પ્લાસ્ટિક કન્ટેનર હતું, તે મેં લીધેલું છે. હવે આ કટ કરેલી બોટલને તેના પર આ રીતે રાખી અને માર્કરથી આપણે તેમાં માર્ક કરીએ. જુઓ, જેટલા પ્રમાણમાં બોટલ છે તેનો આપણે રાઉન્ડ શેપ દોરી લઈએ. બધી જ બોટલના માપના આપણે આ રીતે રાઉન્ડ શેપ દોરી લેવાના છે. જુઓ, તો આ રીતે મેં અહીં પાંચ શેપ દોરી લીધેલા છે. જુઓ, ત્યાર પછી કાતરથી આપણે જે આ રાઉન્ડ શેપ દોરેલા છે તેને કટ કરી લઈએ. સરળતાથી તે કટ પણ થઈ જશે. તમારા પાસે આ રીતનું પ્લાસ્ટિકનું કોઈ વસ્તુ ના હોય તો તમે બીજી કોઈ વસ્તુ હોય અથવા તો બીજી બોટલના ઢાંકણ હોય તેનો તમે ઉપયોગ કરી શકો છો. જુઓ, આ રીતે મેં અહીં પાંચે પાંચ રાઉન્ડ કટ કરી લીધેલા છે. ત્યાર પછી મેં અહીં એક વેસ્ટ સાડીની જે લેસ પટ્ટી હોય તેનો ઉપયોગ કરેલો છે. આ રીતની પાતળી લેસ પટ્ટી માર્કેટમાં ખૂબ જ સરળતાથી મળી જાય છે, તો તેનો મેં અહીં ઉપયોગ કર્યો છે. તેને આ રીતે આપણે ફરતે ચોંટાડી દઈએ. તો તેને ચોંટાડવા માટે મેં અહીં ગ્લુ ગનનો ઉપયોગ કર્યો છે. તમે ફેવિકોલ, ફેવિસ્ટિકથી પણ ચોંટાડી શકો છો. તો આ રીતે આપણે જે આ કટ કરેલા રાઉન્ડ છે તે બધા જમાં આ રીતે આપણે લેસ પટ્ટીને ચોંટાડી દઈએ.
તો અહીં મેં દરેકમાં આ રીતે લેસ પટ્ટીને ચોંટાડી દીધેલી છે. જુઓ, તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ મજાનું લાગી રહ્યું છે ને. તો આ રીતે આપણે લેસ પટ્ટી ચોંટાડી દેવાની છે. ત્યાર પછી જે આપણે આ પ્લાસ્ટિકની બોટલ કટ કરી છે તેમાંથી જે એક્સ્ટ્રા પાર્ટ બચ્યો હોય તેમાંથી આ રીતની આપણે પટ્ટીઓ કટ કરવાની છે. જુઓ, આ રીતે આપણે પટ્ટીઓ કટ કરી લઈશું. આપણે પાંચ બોટલ લીધેલી છે, તો આ રીતની પાંચ આપણે પટ્ટીઓ રેડી કરવાની છે. આટલી પાતળી પાતળી પટ્ટીઓ જ આપણે કાપવાની છે. જુઓ, તેમાંથી આપણે બે પાર્ટ કરી લઈએ. તો અહીં મેં આ રીતના પાંચ ટુકડા લીધેલા છે. હવે તેમાં પણ આપણે આ લેસ પટ્ટીને ચોંટાડવાની છે. તો એ જ રીતે ગ્લુગનથી આપણે તેમાં લેસ પટ્ટી ચોંટાડી દઈએ. આ જે પ્લાસ્ટિકના ટુકડા આપણે કાપ્યા છે તેમાં આ રીતે આપણે લેસ પટ્ટીને ચોંટાડી દઈએ. કોઈ પણ વસ્તુ નકામી નથી હોતી. આ રીતે તમે જે પણ વસ્તુ નકામી હોય તેમાં પણ નવું ક્રિએશન ક્રિએટ કરી શકો છો. તો આ રીતે દરેક ટુકડામાં મેં લેસ પટ્ટી ચોંટાડી દીધેલી છે. હવે તેનો ઉપયોગ જોઈએ. તો હવે તે ટુકડાને આ રીતે આપણે ફોલ્ડ કરી અને આ રીતે અહીં ચોંટાડવાનું છે. જુઓ, આ જે રાઉન્ડ શેપ આપણે કટ કર્યા તેમાં આપણે આ ટુકડાને ચોંટાડવાના છે આ રીતે. જુઓ, જેથી કે તે હેન્ડલ બની શકે. તો દરેક ટુકડામાં આપણે આ રીતે તેને ચોંટાડી દઈએ. તો આ રીતે અહીં બધા જ રાઉન્ડ શેપમાં મેં આ રીતે હેન્ડલ ચોંટાડી દીધેલા છે. જે આ ટુકડા કટ કર્યા હતા તેને આ રીતે ફોલ્ડ કરીને ચોંટાડી દીધેલા છે. જુઓ, તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ મજાના લાગી રહ્યા છે. ત્યાર પછી આપણે જે આ બોટલ કટ કરેલી હતી તે લઈશું. જુઓ, અને તેમાં પણ આપણે લેસ પટ્ટીને ચોંટાડવાની છે. તો અહીં આ રીતે આપણે બોટલમાં લેસ પટ્ટી ચોંટાડી લઈએ. તો જુઓ, આ રીતે લેસ પટ્ટી લગાડી અને આપણે દરેક બોટલ રેડી કરી લેવાની છે. તો અહીં મેં બધી જ બોટલમાં આ રીતે લેસ પટ્ટી ચોંટાડી દીધેલી છે. જુઓ, તમે જોઈ શકો છો. ત્યાર પછી આપણે જે આ ઢાંકણ રેડી કર્યા છે તેને તેના પર આપણે લગાડીએ. જુઓ, તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ મજાના એવા નાના નાના એકદમ ક્યુટ એવા કન્ટેનર બનીને રેડી થઈ ગયા છે. જુઓ, ખૂબ જ સરસ મજાના લાગી રહ્યા છે ને. આમાં તમે કોઈ પણ વસ્તુઓ રાખી શકો છો. જુઓ, આમાં તમે મુખવાસ રાખી શકો છો અથવા તો તમે આમાં ડ્રાયફ્રૂટ રાખી શકો છો, રસોડામાં રાખી શકો છો, કોઈ પણ નાની વસ્તુઓ રાખી શકો, અથવા તો તમે આ ક્રાફ્ટનું કામ કરતા હોય તો આમાં મોતી, સ્ટોન એવું બધું પણ રાખી શકો છો. ખૂબ જ સરસ એવું આ એક નાનું એવું ઓર્ગેનાઇઝ બનીને રેડી થઈ ગયું છે. મલ્ટીપર્પઝ યુઝ થઈ શકે છે. ખૂબ જ સરસ મજાના આઈડિયા છે ને. તો આ આઈડિયા તો તમને ખૂબ પસંદ આવ્યો જ હશે. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો ચોમાસામાં વરસાદને કારણે કપડાં સૂકવવાની ખૂબ જ મુશ્કેલી પડે છે. તો આપણે કપડાં ઘરની અંદર સૂકવવા પડે છે અથવા તો આપણે ગ્રીલ પર અગાસીમાં સૂકવીએ તો ગ્રીલ પર સૂકવતા હોઈએ તો ત્યાં એવું બને કે કપડાં ઘણી વખત ઉડી જાય અથવા તો ક્યારેય બારે સૂકવ્યા હોય તો કપડાં નીચે પડી જાય, તો કપડાં ગંદા થતા હોય છે. ઘણી વખત એવું બને કે કપડામાં લગાવવાની ક્લિપ આપને ન મળતી હોય તો ત્યારે તમે આ બોટલના ઢાંકણનો ઉપયોગ કરી શકો છો. હા, કોઈ પણ બોટલ હોય તેની કેપ આ રીતે કટ કરી અને તમે આ રીતે લગાવી શકો છો. કપડાં જરા પણ ત્યાંથી હલશે નહીં અને કપડાં સરસ રીતે સુકાઈ જશે. આપણે જ્યારે બાલ્કનીની ગ્રીલ પર કપડાં સૂકવીએ ને તો ત્યાં કપડાની ક્લિપ જે ચીપટા હોય તે લગાડવા શક્ય નથી હોતા, તો ત્યારે તમે આ આઈડિયાનો ઉપયોગ કરી શકો છો. જુઓ, આ રીતે તમે લગાડી શકો છો અથવા તો તમે ઘરમાં કપડાં સૂકવો ચોમાસામાં તો ત્યારે પણ તમે આ આઈડિયાનો ઉપયોગ કરી શકો છો. હવે જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો અહીં મેં એક શેમ્પૂની બોટલ લીધેલી છે. તમારા પાસે જે પણ શેમ્પૂની બોટલ હોય તે તમે લઈ શકો છો. તેમાંથી આ રીતે આપણે રેપર દૂર કરી દઈએ અને આ રીતે આપણે માર્કરથી માર્ક લગાવી લઈએ. જે રીતે મેં વિડીયોમાં માર્ક લગાવ્યું છે એ રીતે માર્ક લગાવી લેવાનું છે અને તેને આપણે ગરમ ચાકુ કરી તેને કટ કરી લઈએ અને આ રીતે એક હોલ લગાવી દઈએ. જુઓ, ત્યાર પછી તમે એમને એમ પણ તેને રાખી શકો છો અથવા તો તમે એમાં બીજો કોઈ કલર કરી શકો છો, ડિઝાઇન કરી શકો છો. અહીં જે મારા પાસે આ બોટલ હતી ગ્રીન કલરની હતી એટલે મેં એમાં બીજો કોઈ કલર નથી કર્યો, પરંતુ ખાલી આ રીતના ફ્લાવરની ડિઝાઇન એક્સ્ટ્રા દોરી છે. આ રીતે તમે દોરી શકો છો. ત્યાર પછી મારી પાસે જે એક સાડીની જૂની લેસ પટ્ટી પડી હતી તેનો મેં અહીં ઉપયોગ કર્યો છે. તેને આ રીતે ચોંટાડી દઈએ. તમે આ રીતે એક્સ્ટ્રા કંઈ પણ કરી શકો છો. તો આ એક ખૂબ જ સરસ અને સિમ્પલ એવું ઓર્ગેનાઇઝ બનીને રેડી થઈ ગયું છે. આને તમે ટીંગાડીને રાખી શકો છો. આમાં બ્રશ વગેરે રાખી શકો છો, પેન્સિલ વગેરે એવું સ્ટેશનરી સામાન પણ રાખી શકો છો. ત્યાર પછી આ જે એક્સ્ટ્રા પાર્ટ વધ્યો છે તેને આ રીતે કોઈ પણ માપમાં રાખી શકો છો. માપ ભરવા માટે તમે આનો ઉપયોગ કરી શકો છો અથવા તો આ રીતે આમાં કોઈ પણ ડેકોરેટ કરી અને શોપીસ બનાવી શકો છો. જો પોસિબલ હશે તો એ આઈડિયા હું નેક્સ્ટ વિડીયોમાં તમારી સાથે જરૂરથી શેર કરીશ. આવા તો અનેક આઈડિયા છે, બધા જ આઈડિયા આપણે એક વિડીયોમાં શેર કરવા પોસિબલ નથી. તો આશા રાખું છું કે આ આઈડિયા તમને ખૂબ જ પસંદ આવ્યા હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો, તેમજ અમારી ચેનલ પર નવા હોય, પહેલીવાર ચેનલ પર વિઝિટ કરી રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો.